નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
બાબા રામદેવની મુશ્કેલીઓ વધી. સુપ્રીમ કોર્ટે બાબાનો માફી પત્ર નકારી દીધો અને કહ્યું, પરિણામ ભોગવવા તૈયાર રહો. ભ્રામક જાહેરાત મામલે સુપ્રીમ કોર્ટે ફરી એકવાર પતંજલિના સહસંસ્થાપક રામદેવને ફટકાર લગાવી છે. આ સાથે સુપ્રીમ કોર્ટે રામદેવની માફી પણ ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું છે કે રામદેવને કોર્ટના આદેશનો અનાદર કરવાના પરિણામો ભોગવવા પડશે. જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ અમાનતુલ્લાની બે સભ્યોની બેન્ચે પતંજલિની ભ્રામક જાહેરાતના કેસની સુનાવણી કરી રહી છે. બુધવારે કેસની સુનાવણી દરમિયાન કોર્ટે કહ્યું કે અમે અંધ નથી, અમે માફીનો અસ્વીકાર કરીએ છીએ. આ સિવાય કોર્ટે એમ પણ કહ્યું કે તે આ મામલે કેન્દ્રના જવાબથી સંતુષ્ટ નથી. મંગળવારે રામદેવે સુપ્રીમ કોર્ટમાં માફી માંગી હતી. રામદેવે પોતાની માફીપત્રમાં કહ્યું હતું કે અમારાથી ભૂલ થઈ છે અને અમે ફરીથી આવી ભૂલ નહીં કરીએ. જો કે આજે ફરી એકવાર રામદેવને કોર્ટમાંથી ઠપકો મળ્યો હતો. આ મામલામાં છેલ્લી સુનાવણી 2 એપ્રિલે થઈ હતી, ત્યારે પણ રામદેવે કોર્ટની સામે હાથ જોડીને માફી માંગી હતી. જો કે ત્યારબાદ કોર્ટે રામદેવને એફિડેવિટ દાખલ કરવા માટે એક સપ્તાહનો સમય આપ્યો હતો. તે જ સમયે કોર્ટે આ સમગ્ર મામલે કેન્દ્ર સરકારના ઢીલા વલણ સામે પણ વાંધો વ્યક્ત કર્યો હતો. કોર્ટે કહ્યું હતું કે કેન્દ્રએ આ મામલે આંખ કેમ બંધ કરી તે સમજની બહાર છે. જો કે આયુષ મંત્રાલયે મંગળવારે દાખલ કરેલા સોગંદનામામાં કહ્યું છે કે તેણે પતંજલિને આવી પ્રચાર કરવા સામે ચેતવણી આપી હતી. હવે કાર્યવાહી માટે તૈયાર થાઓ. એસસી ભ્રામક જાહેરાત કેસમાં રામદેવને ફટકાર લગાવે છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન આઈએમએએ પતંજલિ વિરુદ્ધ કોર્ટમાં અરજી દાખલ કરી છે, જેમાં પતંજલિ પર ભ્રામક પ્રચાર કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આઈએમએએ તેની અરજીમાં કોર્ટને કહ્યું છે કે રામદેવની કંપનીએ એલોપેથિક અને કોવિડ રસીકરણ વિરુદ્ધ ખોટો પ્રચાર કર્યો છે અને એવી ઘણી જાહેરાતો કરવામાં આવી હતી જેમાં દેશની સામાન્ય જનતાને ગેરમાર્ગે દોરવા માટે કહેવામાં આવ્યું હતું કે આધુનિક દવાઓ લેતા ડોક્ટરો પણ મરી રહ્યા છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.